તો બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીના હુમલા બાદ, જેમાં છવ્વીસ નિર્દોષોના મોત થયા હતા, તે બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા પણ રાજ્યમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓ પર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે. બાંગ્લાદેશીઓને હાંકી કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ભરૂચમાં વસતા પંદર બાંગ્લાદેશી સામે કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજી પોલીસે તમામના રેકોર્ડની તપાસ કરવા ડોક્યુમેન્ટ જપ્ત કર્યા છે. બાંગ્લાદેશીઓ નન્નુ મિયા નાળા નજીક અને વહાલુ ગામ નજીક રહેતા હતા. એસઓજી પોલીસે કાર્યવાહી કરી છે. તમામને હેડક્વાર્ટર્સ ખાતે રવાના કરવામાં આવ્યા છે. પહેલગામમાં આતંકી હુમલા બાદ રાજ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગુજરાત સરકાર એલર્ટ મોડમાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ભરૂચથી અમારા સંવાદદાતા જપન શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જપનજી, જે પ્રમાણે પહેલગામમાં આતંકી હુમલો થયો તે બાદ રાજ્યમાં પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગુજરાતમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓને હાંકી કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ભરૂચમાં પણ પંદર બાંગ્લાદેશી સામે કાર્યવાહી કરવામાં આવી છે. શું કહેશો આપ આ મામલે?
જી, ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં રહેતા વસતા બાંગ્લાદેશીઓને પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, જેમાં પંદર જેટલા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજી પોલીસે તમામના રેકોર્ડો તપાસ કરવામાં આવ્યા હતા. રેકોર્ડ તપાસ કર્યા બાદ તેઓને હેડક્વાર્ટર રેકોર્ડ જપ્ત કરી અને તેઓને હેડક્વાર્ટર પહોંચાડવામાં આવ્યા છે. નતરુ મિયા તથા વાલુ ગામ નજીક રહેતા હોવાનો આ સમગ્ર મામલો હતો. ત્યારબાદ પોલીસે એસઓજીની ટીમે તેને હેડક્વાર્ટર કરવામાં આવ્યા છે અને હાલ એલઆઈબી વિભાગ દ્વારા તમામ રેકોર્ડોની તપાસ કર્યા બાદ બાંગ્લાદેશ મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી,
જપનજી, ઓપરેશન ક્લીન સિટી ચાલી રહ્યું છે ગુજરાતમાં. અમદાવાદ હોય, સુરત હોય કે રાજકોટ હોય, ત્યાંથી બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવી રહ્યા છે. આવી રીતે ભરૂચમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે. તો બીજા અન્ય કોઈ ગામમાં કે ભરૂચમાં બીજા અન્ય જગ્યાએથી આ બાંગ્લાદેશીઓ ઝડપાયા છે કે કેમ, અન્ય કોઈ વિગત?
એમની હજી આ બાબતની તપાસ ચાલુ છે. પોલીસ દ્વારા સમગ્ર તમામ વિસ્તારો, તમામ પોલીસ સ્ટેશન, જિલ્લામાં આવતા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આદેશ કરવામાં આવ્યો છે જિલ્લા પોલીસ વડા દ્વારા, અને તમામ જગ્યાએ આ બાબતની તપાસ ચાલુ છે. જે જેમ જેમ વિગત સામે આવશે એમ એમ લોકોને તેના ડોક્યુમેન્ટ તપાસ કર્યા બાદ તેઓને રવાના કરશે. જી
જી બિલકુલથી આ બાંગ્લાદેશીઓને ઝડપી લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઓપરેશન ક્લીન સિટી, ત્યારે શકમંદોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો હાલ તો આ પંદર જેટલા બાંગ્લાદેશીઓ ઝડપી લેવામાં આવ્યા છે, ત્યારે આ લોકોને પાકિસ્તાન મોકલવાની કાર્યવાહી ક્યારે કરવામાં આવશે?
જી, આ લોકોને અત્યારે હાલ રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે. જિલ્લામાંથી જેમ જેમ બીજી વિગતો તૈયાર થયા બાદ તેઓને ઉપર રેકોર્ડ મોકલ્યા બાદ, ગાંધીનગર રેકોર્ડ મોકલ્યા બાદ તેઓને અહીંથી ડિપોર્ટ કરવાની કામગીરી હાલ હાથ ધરાશે. જી.
જી જપનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ઓપરેશન ક્લીન સિટી અંતર્ગત ગુજરાત રાજ્યમાં બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, આ કાર્યવાહી અમદાવાદમાંથી બાંગ્લાદેશીઓ ઝડપાયા છે, સુરતમાંથી ઝડપાયા છે, રાજકોટમાંથી પણ ઝડપાયા છે. પહેલગામમાં આતંકી હુમલા બાદ રાજ્યમાં પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગુજરાત સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓને હાંકી કાઢવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ભરૂચમાં પણ વસતા પંદર બાંગ્લાદેશી સામે કાર્યવાહી કરવામાં આવી છે. હાલ તો આ પંદર બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. એસઓજી પોલીસ જે છે તેઓના તમામ રેકોર્ડની તપાસ કરી રહી છે, ડોક્યુમેન્ટ્સ જપ્ત કર્યા છે. આ બાંગ્લાદેશીઓ નન્નુ મિયા નાળા નજીક અને વાલુ ગામ નજીક રહેતા હતા. એસઓજી પોલીસે કાર્યવાહી કરી રહી છે. તમામને હેડક્વાર્ટર્સ ખાતે રવાના કરવામાં આવ્યા છે.